નમસ્કાર દર્શક મિત્રો, GTN ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ગોધરા સ્ટેટ મોનિટરિંગ સેલે મોરવા હડફ તાલુકાના અગરવાડા પાસે XUV કારમાં લઈ જવાતો વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો. 11,34,880નો મુદ્દામાલ જપ્ત. સ્ટેટ મોનિટરિંગ સેલે મોરવા હડફ તાલુકાના અગરવાડા બસ સ્ટેન્ડ પાસેથી એક મહિન્દ્રા XUV 500 કારમાં લઈ જવામાં આવી રહેલો વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. જેમાં વિદેશી દારૂનો જથ્થો લઈ જઈ રહેલા આ કેસના મુખ્ય આરોપી વિકાસ ઉર્ફે વિરમારામ જેઠારામ જાટ, રહેઠાણ કોનરામ, ગામ ચોહટન, બાડમેર, રાજસ્થાનની ધરપકડ કરવામાં આવી છે. કારમાંથી રોયલ સ્ટેગ ડિલક્સ વિસ્કીની 384 બોટલ, કાઉન્ટી ક્લબ ડિલક્સ વિસ્કીની 960 બોટલ, પ્રિન્સ દેશી દારૂની 336 બોટલ મળી આવી છે અને આ ઉપરાંત કિંગફિશર સ્ટ્રોંગ પ્રીમિયમ બિયરના 60 ટીન અને કિંગફિશર સુપર સ્ટ્રોંગ પ્રીમિયમ બિયરના 264 ટીન જપ્ત કરવામાં આવ્યા છે. કુલ દારૂનો જથ્થો રૂપિયા 4,34,880 અને કારની કિંમત રૂપિયા 7 લાખ મળી કુલ રૂપિયા 11,34,880નો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. આ કેસમાં અન્ય પાંચ આરોપીઓ સુનિલ બંજારા, ઉમેશ જાખડ, ચંદ્રેશભાઈ વેજલપુર, પંચમહાલનો એક અજાણ્યો શખ્સ અને કારના માલિકની ધરપકડ બાકી છે. આ તમામ આરોપીઓએ દારૂની હેરાફેરીમાં એકબીજાની મદદ કરી ગુનો આચર્યો છે.